હાલો સાહેબ, તમારો વીમો છે?
અરે પણ હું ક્યાં સાહેબ છું ભાઈ? હું બપોર સુધી જ ભણવા ગયો છું ને મજૂરી કરું છું.
તમારી ઉંમર કેટલી?
એ સીઆર દહુન સો.
અરે કાકા, અમારે ટેવ હોય, અમે સામેવાળાને માનભેર સાહેબ કહીને બોલાવીએ.
લે, હું તારા કાકા થાઉં છું, તારા બાપુજીએ કોઈ દી મને કીધું જ નહીં અને લગ્નમાં ન બોલાવ્યો, અને મારી બાઈએ કોઈ દી ન કીધું કે મારે એક ભાઈ છે. કદાચ મને એવું લાગે છે કે શિવરાત્રીના મેળામાં છૂટા પડી ગયા હશું.
અરે ભાઈ, બધું મૂકો તડકે ને મુદ્દાની વાત કરો.
પણ તમે સાહેબ કયો એમાં અમને તો અંદરથી દુઃખ થાય ને ભાઈ, ભોજાઈ મેળા મારતી હોય એવું લાગે.
તમને ખોટું લાગ્યું હોય તો સોરી, પણ તમારો વીમો છે?
ના.
તો કરાવી લ્યો.
એમાં શું હોય?
એમાં છે ને કાકા, ક્યાંક તમારું એક્સિડન્ટ થઈ જાય તો તમારા ઈલાજનો બધો ખર્ચો કંપની આપે.
અને હું એક્સિડન્ટમાં મરી ગયો હોય તો?
તો જીવન વીમો ઉતરાવી લ્યો. એક્સિડન્ટમાં તમારું મૃત્યુ થઈ જાય તો પૈસા મળે.
અને હું એક્સિડન્ટમાં મર્યો નહીં અને બચી ગયો તો?
તો એક કામ કરો, બે ઉતરાવી લ્યો.
બે કરાવી લઉં ને એક્સિડન્ટ જ ન થયું તો?
સાહેબ પ્લીઝ યાર, મને જવા દો, આપણા જ નહીં થાય.
અરે એમ પ્રેમથી સમજાવો નિરાતે.
એલી ભૂતડી, હમણાંથી તું હાવ રેઢિયાર થઈ ગઈ છો હો એલી. કેમ એલી ગોગડી, મેં શું કર્યું છે એલી? તઈ હું હાવ રખડેલની થઈ ગઈ છો તું, ભાટકાત કરતી હોય. હું જ્યારે ઇન્સ્ટાગ્રામ ખોલું ને તો તું ઇન્સ્ટાગ્રામમાં રખડતી હોય, વોટ્સએપ ખોલું ને તો એમાં રખડતી હોય, ફેસબુકમાં રખડતી હોય. હાવ રેઢિયાર થઈ ગઈ છો રખડેલની. હું ઇન્સ્ટાગ્રામમાં ને ફેસબુકમાં ને વોટ્સએપમાં રખડતી હોય તો તું એમાં હું યોગા કરવા આવે? અટાણે શિયાળામાં ફરવા લાયક ભારતમાં એવી પાંચ જગ્યા છે, સાંભળો હું તમને કહું. નંબર એક, જો તો કેવું કાન દઈને સાંભળે છે. રૂપિયા છે તમારા પાસે? પેલા પેલા કમાવામાં ધ્યાન દ્યો, પછી ઉડાડવામાં ધ્યાન દેજો.
નથી.
એ જ ને, અમારી આ મહિલા મંડળની સંસ્થામાં આ જ કીધેલું.
હું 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 કીધું?
એક રિસર્ચ એવું કહે છે કે નવ્વાણું ટકા, નાઇન્ટી નાઇન પર્સન્ટ સ્ત્રીઓ છે ને પોતાના હસબન્ડની આદત બદલવા ઈચ્છે છે.
પણ નવ્વાણું ટકા પુરુષો પોતાની વાઈફ જ બદલવા ઈચ્છે છે એનું.
અચ્છા, એટલે તમારે બદલી નાખવી છે મને?
મેં એવું કીધું? મેં મારું કીધું, હું બાકીના એક ટકામાં આવું છું બસ.
વાત કરે છે.
હું આજ કે
માણસ જ્યારે રૂઠી ગયો હોય ને, રૂઠી ગયો ને તેને મનાવવાનું.
એ બધું પહેલા થતું હતું આવું મનાવવાનું, હવે અત્યારે તો કોઈ મનાવતું નહીં, માણસ જ બદલી નાખે.
લા તમે
જો આ તમે બીજી વાર તમે બદલવાની વાત કરી, હા, એટલે હવે હું છૂટી પડી જાઉં તમારાથી એવું ઈચ્છો છો?
ના ભાઈ ના, હું તો કઈ બિલ ગેટ્સ છું લા કે આ ઉંમરે છૂટો પડું.
બિલ ગેટ્સ ક્યાંથી આવ્યો?
એનું હમણાં થયું ને.
ચાલો તો પછી કહી દો આઈ લવ you two, એટલે પછી હું સીધી ઘેર જાઉં.
ઘેર જાય. I I love you too, I love you too, I love you too.
જ- જાઉં છું હવે, જાઉં છું, હોશિયારી. બાય ભઈલું.
આવજો કાકી, bye.
I I love you too.
નથી.
એ સોનલબેન, તમારે શિયાળાનું સ્વેટર લેવાનું હતું, લેવાઈ ગયું? હા બાઈ, મેં તો એકના વિનાના પાંચ સ્વેટરિયા લીધા. ઓહો, ક્યાંથી? બે રવિવારીમાંથી ને ત્રણ મંગળવારીમાંથી. એક પસાનું, એક હિંતેરનું, એક સોનું, એક દોઢસો નું ને એક અઢીસો નું. હું તો બે હજાર વાળું સ્વેટર લાવી છું, મને તો બ્રાન્ડેડ કપડાં જ ફાવે. સારું, બાય. મેલું સ્વેટર ધોવામાં તો સમજતી નથી ને પાછી તો બ્રાન્ડેડ ની પપુણી થાય. હમ આપણે તેવા કઈ ફેશન વાળા નહીં. ગુજરી ગાભા જિંદાબાદ. હેપી શિયાળો.
હું તો પસ્તાવું છું તમારા જોડે લગ્ન કરી.
તમને ક્યાં મજા આવે છે ભાઈ? અને મારા તો દૂર દૂરથી વાતો આવતી હતી છોકરીઓની.
દૂર દૂરથી જ વાતો આવે ને, નજીકનાઓને તો ખબર હોય કે આ નંગ કેવા હતા, લખણના પૂરા હતા.
એ તો લેટેસ્ટ ન્યૂઝ છે.
તું જોતો કે ભાઈ કેટલી ગરમી છે યાર.
એટલે જ હું કહું છું, કેરીનો બાફલો પીઓ, શેરડીનો રસ પીઓ, દૂધીનો રસ પીઓ, તરબૂચ ખાઓ.
એટલે આવું કરીએ તો ઉનાળો જતો રે એમ સમજાવે છે?
ઉનાળો ના જતો રે, તમને શરીરમાં ઠંડક રે. કશું સમજાવવા જેવું નથી આ માણસને, બોલ.
એટલે ઘેર બેઠા બેઠા લૂ લાગી જાય એવું વાતાવરણ છે યાર.
કાકા, એક કામ કરો, હું હમણાં છે ને થોડા સોંગ્સ પ્લે કરી દઉં ને ત્યાં સુધી તમે નીચે જાઓ અને બરફનો ગોળો ખાઈ આવો.
પણ આ ચા પીવું છું એનું હું?
બરફનો ગોળો છે ને, આ ચામાં બોળીને ખાઓ, આઈસ ટી જેવું લાગશે.
જે લીંબુ સિકંજી.
હું છે?
શાંત થઈ જા ભાઈ, બનતું બેકાર.
તમે બેકાર માણસ છો, ગીત વગાડ.